તો કેમ છો મિત્રો, મજામાં ને? આજે આપણે ધાબે આવ્યા છીએ પતંગ ચગાવવા. હજી ઉત્તરાયણની બે દિવસની વાર છે. તો તે દોસ્તાર નીચેવાળો આવ્યો છે, પતંગ ચગાવી છે. જોવો, આ ભાઈ અત્યારે મેં પતંગ ચડાવી છે. કઈ પતંગ છે લાય આપણી દેખાય છે?
હા જો રે, કેસરી કલરની.
હા, ઉપર છે એ કેસરી કલરની. વાહ, લાય મને દેખાતું નથી, મને તું મારે ટોપી દે, લાઈટ દે ટોપી. તારે ફિરકી ખારી કરવી લાગે. હું હા કાઈપો ઓ ભાઈ ભાઈ ભાઈ, હજી અમે તડકામાં આવ્યો છે ચગાવવાના, પેલો જ પતંગ કાપી નાખ્યો.
આરો બાપ આયા રે સગે ફેસ આવે છે એલા.
કેમ પણ એલા એક પતંગ કાપીને મજા આવી બહુ.
મજા આવી,
એક હારે એક હાથે ફિરકી ને એક હાથે ચગાવવાની એમ ને, મોજ મોજ ને મોજ. હવે આપણો વારો આવી ગયો પતંગ ચગાવવાનો. આમ કરી દે. બીજો પતંગ બીજો પતંગ કાપી નાખ્યો હે અને મોજે મોજ છે અમારે અત્યારે.
મજા કરી લીધી. ક્યાં ના રાડું નાખતો હતા.
અત્યારમાં આજે બાર તારીખ થઈ એટલે બે દી પછી ઉત્તરાયણ છે, તો અમે ધાબે આવીને પતંગ ચગાવી છે.
લે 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 લે, ફિરકી પકડ.
અત્યારે સાડા ત્રણ થયા છે. ખેહણિયું કરશો ને હું ફિરકી પકડું. લાય થોડી વાર ફિરકી પકડવા દે. એ તે ઘૂસવાણું કર્યું એલા. આમાં તે બે દોરા ભેગા કર્યા છે. હું વીટું જો. હા
આ લાગ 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 લાગ.
હાલ જો ત્રીજો જાય. અહીંયા બાજુ ધાબે તે છોકરાઓ પતંગ ચગાવે છે.
હાથે વીટતું તમ તારે હો વીટતું. અ લે લે, ફિરકી પકડેલા.
લાય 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 લાય, ફટાફટ ફિરકી દે ફિરકી દે ફિરકી દે, પકડું.
આ જાય.
હાલ જો ચોથો કાપ્યો. ચાર પતંગ કાપી નાખ્યા છે. શરૂઆત એવી થઈ ગઈ છે, મોજે મોજ કરવાની છે અત્યારે અમારે. તડકો ન લાગે એટલે ટોપી પહેરી લીધી છે અને મોઢે રૂમાલે બાંધ્યો છે. તો જોવી આખા દિન અત્યારમાં આપણે કેટલા પતંગ કપાય છે એમ. નખરા કઈમાં ને એલા ભાઈ, લે લે લે, ન્યા નખરા કરે છે સગાઈને હરખી રીતે એલા. ચાર પતંગ કાપ્યા બાદ હવે અમારી એક પતંગ કપાણી. કાંઈ નહીં ભાઈ, વીટવા માંડ, આપણે બીજી ચડાવી આપણી પાસે છે એવું છે.
આઈ તો પકડેલા, ઘૂસ પડી છે.
હાલ ફટાફટ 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 વીટવા જ માંડ. હાલ પૂરું. બે મિનિટ ધાબે રહું, બીજો પતંગ લઈને આવું, બરોબર?
કેસરી કલરની પતંગ કોકે ઉપાડી લીધી.
બીજી પતંગ આવી ગઈ આપણી. હાલો હવે એ લઈને ધાબે જાય.
આપણો કોઈ કાપો નતો એલા.
કાંઈ વાંધો નહીં, હાલ તું આ પતંગના કિન્ના બેન
હાલો,
ફટાફટ. અને અહીંયા જો જરીક તૂટી ગયું છે સાઈડમાં, ત્યાં ટેમ્પટી માર દે.
ઈ તો આપણી પાસે બેન્ટેડ હોય, ઈલાજ કરી નાખીએ આપણે.
હાલ કરી જ નાખ. બંધાઈ ગયા છે. હવે ફિરકી હારે બાંધ દે હાલ ભાઈ, એટલે મને હું આ ચડાવું એક પતંગ.
કાફી મહેનતની બાદ મારે આપણે પતંગ ચગી ગઈ છે. આ લડ્ડુ એ જોજે જોજે જોજે, એમ થોડો પડે એટલા.
છે.
હા, વાંધો નહીં. અને આપણો આ બીજો ભાઈ આવી ગયો છે, આનો નાનો ભાઈ, એ ફૂદો લઈને આવ્યો હે, કીના બાંધે હે, બરોબર ને? સગા હાલ. કાફી મહેનતની બાદ આવડી આ જો ગુલાબી પતંગ ચગી ગઈ છે, જોઈ શકો છો, દેખાય છે ગુલાબી પતંગ અહીંયા ચગે છે અમારે. બીજો પતંગ ચગાવ્યો હોય ને, એક ભાઈ તો અહીંયા પતંગ ચગાવે છે. હાલો, બીજો ભાઈ પતંગ ચગાવે છે. અને હવે અમારે પાછો આ ભાઈએ પાછો એક પતંગ કાપી નાખ્યો હે બીજાનો, એટલે મોજ જ કરવી છે અત્યારે.
હાય
મેં એક હારે અહીંયા ત્રણ પતંગ ભેગી થઈ ગઈ હે. હાલો તે પછી આગળનું અપડેટ શું છે તમને બતાવી દઈએ. એ પતંગમાં નવરા થઈ ગયા નહીં હાલા, બે કાપી નાખ્યા.
આવો કઈ હું એલા.
પણ આપણે મોજ એટલી કરી હા, તે આપણે ગુલાબી ચડાવ્યો ને એમાંય આપણે બે પતંગ કાપ્યા, અને આનામાં તો આપણે પાંચ થી છ કાપી નાખ્યા આની પતંગમાં, દોરામાં મોજ.
હા હા, એલા થઈ ગઈ ફિરકી જો.
લે ફિરકી. હા, ઓલો વ્હાઈટ દોરો તો વયો જ ગયો.
જો મારે જો મારે વ્હાઈટ દોરો વયો ગયો.
ઓલા તો વ્હાઈટ દોરો અહીંયા સુધી હતો, એ તો વયો જ ગયો.
મેં એને વ્હાઈટ દોરો આપી દીધો, મેં બ્લુ રાખ્યો.
લે તે એને આપ્યો હે તો એના એમાં વ્હાઈટ દોરો ખાલી થઈ ગયો.
હા,
જો
જો ચાર્જિંગ પાંચ જ રહ્યા એટલા હતા.
હાલ હવે ક્યાં જવાનું છે?
હવે પતંગ લેવા.
હા તો હાલો પતંગ લેવા જઈ, બરોબર?
હા હાલો.
હાલો પછી પાછા ધાબે આવી. મોતને જ પંજો લઈ આવ્યા પાછો નવો.
ઉડી ઉડી જાય, ઉડી.
નખરા તો પણ સારા તો કીના બાંધવાને હે, પાંચે પાંચ તું અહીંયા લઈને આવ્યો, ઉડે નહીં તારું.
બાંધો બાંધો.
મિત્રો અમે નવી પતંગ લઈ આવ્યા છે અને એક ફૂદો લઈ આવ્યો છે એ આના નાના ભાઈ માટે.
આ બાણે ઉડે તો આ બાકી બાવળી એમ કા.
એમ બાવળ એમ જ ગા એમ એના નાના ભાઈ માટે ફૂદો લઈ આવ્યા છે. એ હમણાં આવતો દેશે ઉપર. તો જોઈ પાછી અમે કેટલાની કાપી કે અમારી કપાઈ છે, આગળ તમે જોતા રહેજો. અને બસ આ ભાઈ કીના બાંધે છે, જોવો
તો ચલિએ સ્ટાર્ટ કરતે હૈ કિન્ના બાંધને કા.
ભાઈ. હા હવે એની સાહેબ લાગે છે, ધબધબ થઈ છે. હા આવ્યો, ઈ જ આવ્યો. તું પાંચ પંજો લઈને ન આવ્યો,
ના ના, પંજો હું લાવા.
તું ફૂદા જ શકે. સોટા ભીમ સોટા ભીમ. હાલ તો કીના બાંધવા દો હે ને,
હા હો,
બાંધલ કે નથી આવડતા તો આ તાર ભાઈ બાંધે હે.
મને નથી આવડતા. હા, નવરાત્રી પતંગ ચગાવવાની છે.
લે નથી નવરાતું પત
ઉત્તરાયણ આવે ભાઈ.
તો હવે તને કીના કોણ બાંધે હે?
ઉત્તરાયણ તું.
લે સોચા વગર હું હું જ તે હું જ મેળો તને.
હા હા, તો જ બાંધ દે.
લે કાંઈ નહીં, હાલો હવે કીના બાંધવી આપણે એને.
પુષ્પરાજ પતંગ કા બંના બાંધ રહા હે.
એના બાંધે કામકાજ ચાલુ હે. આય તારો દોરો સાઈડમાં લે ને, એને હરખા નથી બાંધવા જોતો,
એ દોરો આગો રાખે. અલે ये દોરો દોરા इसमें से कन्ना બાંધને કા.
દોરો નથી જોતો. હાલો ભાઈ, પહેલી ટ્રાય પતંગ ચગી ગઈ હતી આપણી. ફૂદો આપણા પતંગ ચગે છે ને આ ભાઈ ટ્રાય કર્યા જ રાખે છે.
વીસ રૂપિયા પણ વીસ રૂપિયામાં આવી આ તો
આપણી તો પતંગ ચગી ગઈ છે. આ વીસમાં અને પત્રીમાં આ ફરક હતો.
સસ્તી આવી આ તો પતંગ. એલા અમુક ની હું તું તે
સસ્તી આવી ને હારી છે ને ભાઈ, જો ચગી ગઈ.
આ જો ચગે. આ જો યસ ચગાવે. યસે મને ચગાવી દીધી.
આ કાંઈ ના, હાલ હવે તું ચગાઈ.
હા હાલ હું ચગાવું.
હાલ હાલ, હું ફિરકી પકડું, હું ફિરકી પકડું, હવે તું ચગાય. હાલ
હા હાલ ફિરકી હરકી.
હાલ, હરખા હે બરોબર.
હા
જવા દે ઢીલ, આપણે મોજ કરવાની છે.
આપણે ઉત્તરાયણ નથી હતી ને મોજ કરવાની. સવારે વહેલું પાંચ વાગે આવી જાવ.
આ ઉતરાયણ જેવું જ લાગે હે ને કા?
હા પણ આપણે વહેલું પાંચ વાગે આવી જાવ આપણે.
કાંઈ ને હાલો હવે ઓલા ભાઈની આપણે થોડી ટ્રાય મદદ કરવા જઈએ. મહેનત કરે છે બિચાકડાની. આ એક પતંગ બહુ પવન હતો ને તો આંચકો માર્યો ને તો તૂટી ગઈ, તો એક પતંગ ફેલ ગઈ બરાબર. હવે બીજા પતંગની ખીના બાંધે હે. લગભગ આ તો પતંગ ચગી દે ને એટલે આરામથી નહીં. અને હવે પાછી ત્રણ પતંગ વધી છે અને એક પતંગ આ ભાઈ ખીના બાંધે અને એક તો તૂટી ગઈ. અને આ ભાઈ હજી એકની એક ચગે છે. જોવા બતાવું તમને, બહુ લેણે લાંબો ગાળિયો કર્યો છે પતંગ.
અને આ જો કેસરી કલરની ફૂદો ચડી ચગે છે નહીં.
અહીંયા આછો આછો ફૂદો લગભગ દેખાતો હશે, દેખાતો નહીં હોય.
અને આપણે ક્યારે એટલે કિના કાલે ક્યારે બાંધવાના?
બહુ આગો જો પતંગ દેખાય.
કેટલા વાગે? હે યસ, આપણે કાલે કેટલા વાગે કિના બાંધવાના છે?
કાલે આપણે સાંજે હાંજકના સાંજે આપણે કિના બાંધશું બરોબર.
મોડા સુધી માંગવા છે. કેટલા વાગ્યા સુધી?
એ કાંઈ નક્કી ન હોય.
એક બે વાગ્યા સુધી.
એક એ ભાઈ રેવા દે. અને મિત્રો આપણી સાયકલ હતી જે અત્યારે ધાબે ચડાવી દીધી છે. સીટ તૂટી ગઈ છે, એક બ્રેક તૂટી ગઈ છે અને ચેન અને ટાયરનું થોડીક આ રિંગ એને કાટી ગઈ છે. બાકી સાયકલ આપણી પતી ગઈ. હવે વેચવાની હે, કોઈ લેવી હોય તો કહેજો. જોકે આમ તો ભંગારમાં જાય એમ હે આ સાયકલ, પણ તોય તે. અને આ ભાઈએ પતંગ ચગાવી રહ્યા.
યસ લીધો ને
હું થયું? પેચ લાગ્યા, પેટ લાગ્યા, પેટ લાગ્યા, પેટ લાગ્યા.
લ્યો ગયો.
લે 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 લે, હા લે લે. પછી કહેતા હતા કે પેચ લાગ્યો ત્યાં અમારો પતંગ કપાઈ ગયો. હામે હામે બેયના પતંગ કપાઈ ગયા. હવે આ ભાઈ વીટે હે. હાલ ગાળ્યો દોસો.
અને આ ભાઈ ગાળીઓ દેશે.
હા હાલો, વીટવા જ મળો. હવે આપણે આ લીલી પતંગ સગાઈ નાખી. હું ઈદભાઈ સગાઈ નાખશે. એટલે વીટ વીટ હરખાય વીટ એકદમ સુરતી માનજો.
હું હમણાં લઈ આવું પાછી બીજી પતંગ.
અને આવડો આ પીવડાવેલો.
આ તૈયાર લીધેલો.
તૈયાર લીધેલો ભાઈ, સુરતી માંજ્યો.
લે તો જલ્દી લા મૂકો ને.
લે લે, બહુ ખારો થઈ ગયો હિત.
લે યશ ગાડી હતી અત્યારે.
લાઈને ભાઈ
ઓલો કે દોરો આવ્યો, પકડી લે.
પતંગ ચગાવવાની ટ્રાય કરી રહ્યો છે આ ભાઈ. ચગી દા હેલા, આજના દીમાં ચગાવવાની છો.
પછી હાલો પછી
બહુ કરી એલા. આ દોરી એક કરી હલવાઈ દઈ છે દોરી એ પતંગ માણ ચગે હે ને ત્યાં.
આ તમે જોઈ શકો છો ચગે છે કેવી રીતે,
કઈ રીતે ચગે છે?
હરકી જ નથી ચકતી.
ઘણી મહેનતની બાદ ટિસકા બહુ મારી મારીને પતંગ ચગી ગઈ ફાઇનલી, લીલા કલરની. જો હજી પેચ નથી કાપ્યા, હજી ચગે છે. શરૂઆત કરી છે ભાઈએ.
અહીં જ પેચ લેવા આવ્યો છે ઓલો જોજે.
હા,
કાલ આપણે પછી સાંજે
એક પતંગ ચગી હતી તો ગઈ, હવે પાછી બીજી ટ્રાય કરવી છે. હવે બીજી પતંગ પાછી રિપેરિંગ કરીને ટ્રાય કરવી છે.
રિપેરિંગ કરીને.
પેલી જે તૂટી ગઈ હતી ને, અમે એને ટેપટીથી સાંધી દીધી છે. હાલો હવે આ ભાઈ ચગાવે છે, હવે ચગે તો થાય. અને તારું શું કેવું છે, ચગી દા હે?
હા, એ તો ચગી જ જાય ને.
તાર ચગાવી છે?
હા, કાલે ચગાવશું.
આજે આજે તાર ખાલી ફિરકી જ પકડવાની.
ફિરકી પકડવી પડે, આ તો ભાઈ છે.
હા, બ ભાઈને ભાઈની મદદ કરવાનું નહીં.
હા,
અને આ હવે જો નહીં રૂમાલ હરખો બાંધ્યો નથી ને સગાવે. તો આવી રીતે હે બધું. પાછો આ ભાઈ પતંગની ટ્રાય કરે છે ને અમે ઉત્તરાયણ નથી, ઉત્તરાયણ જેવું જ અમને લાગે છે.
ઈ એને નાખી દીધી પતંગ.
અને હવે તો પતંગ એ ઉપર ઓછી થઈ ગઈ છે આકાશમાં. તડકો હતો ને બપોર વચાળે ત્યારે બધા બહુ ચગાવતા હતા, અત્યારે હવે ઝાઝા ચગાવતા નથી. તો કાંઈ નહીં, હવે આપણે જોવી આગળ શું થાય છે.
ઈ જ ભાઈ પતંગ કટકો કરીને જવા દીધી છે નીચે.
ફાઇનલી એમને સગી નહીં, ટેપટી એમથી મારી હતી તો કટકો કરીને જવા જ દીધી.
હા, ફાઇનલ કટકો કરીને જવા દીધી. આપણે રિપેરિંગ કરી હતી, આપણે રિપેરિંગ કરી હતી તો એને જવા દીધી પતંગ.
જોની જોની અહીંયા માસી હેઠે વાળાએ કપડાં વીકવા હે ને તો ત્યાં દોરી અડે હે ને આપણી સાયકલ. અહીંયા એક ભાઈ પતંગ ચગાવે છે. ઘણી એમ તો આકાશમાં અત્યારમાં બહુ ચગતી નથી જાજી.
અને ટોમ એન્ડ જેરી વાળી ચકાવે છે.
અને અહીંયા સનસેટનો માહોલ થઈ ગયો છે. હમણાં થોડીક જ વારમાં સનસેટ થઈ જશે.
ખૂબ ખૂબ આભાર.
કારણ ક્યાંક અમારે આવો હે ને તને હક નથી થતો એટલે પતંગની તે બહુ જ મોજ કરી છો. પેલી બે પતંગ તો એથી ચગી જ નહીં. તો તો મિત્રો આજ ક્યાંક પતંગ અમે આવી રીતે ચગાવી હતી અને અમારો આજ વ્લોગ ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, હજી સબસ્ક્રાઈબ નથી કરી તો. અને ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને શેર કરજો. અને હજી તો ઉત્તરાયણનો સ્પેશિયલ વ્લોગ આવવાનો છે. અમારે કદાચ અમદાવાદ જવાનું નક્કી થાય છે. અમદાવાદ જવાનું થાય તો અમારે અમદાવાદનો વ્લોગ આવશે ઉત્તરાયણનો. નહીં નહીં જવાનું થાય તો અમારે અહીંયા રહેવાનું છે. અમે અહીંયા ઉપલા ધાબે આ વખતે ચગાવવાની છે. અને ભાઈ આપણને ક્યાંક કહેવા માંગે છે,
તો મિત્રો લાઈક, શેર ઓર
સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઇબ કરી દેજો.
Thank you.
Welcome.